ભાજપના તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા પરેશાન કરવામાં આવતા વિધવા માતા અને દીકરીઓની આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત લીધી.
આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાએ ઝાડેશ્વર ગામમાં રહેતા આદિવાસી વિધવા મહિલા અને ત્રણ દીકરીઓની મુલાકાત લીધી. આ મહિલા પોતાની ત્રણ દીકરીઓ સાથે વસવાટ કરી રહ્યા હતા. તેઓ સૌ ઘરકામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. એમની દીકરીઓ લગ્ન લાયક થતા અને એમની દીકરીઓના રક્ષણ માટે જેમ તેમ કરી ચાર બાજુ દિવાલ બનાવી મકાન બનાવી રહ્યા હતા. ત્યારે થોડા દિવસ અગાઉ ભાજપ તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા બૌડામાં અરજી કરી કામ અટકાવી ગરીબ પરિવારને દબાવવાનું કાવતરું કર્યું હતું અને ત્યારબાદ બૌડા દ્વારા નોટિસ મારી દીધેલ હતી. અગાઉ પણ આ પ્રમુખ દ્વારા જાતિ વિષયક અપશબ્દો બોલી ગમે તેમ વર્તન કર્યું. આ બાબતની ફરિયાદ કરવા જ્યારે Bharuch C division police station ગયા ત્યારે એમની સાથે પોલીસ સ્ટેશનમાં પણ ગમે તેમ વર્તન થયું હોય એમ જાણવા મળ્યું હતું. અને આજે આ પરિવારની મુલાકાત લઈ ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાએ આ પરિવારને આશ્વાસન આપ્યું અને તેમની હિંમત આપી હતી કે આગળ ન્યાય અપાવવા ન્યાયિક લડાઈમાં સાથે રહીશું.
હા, ગભરાતા નહીં, અમે છે બધા. હા
નંબર ને બધું આપ્યું છે આપણું.
હા રાકેશભાઈ, મારો મારો નંબર નથી આપજો.
બેટા, રડવાનું નહીં, રડવાનું નહીં, બધું સારું થશે, નહીં રડવાનું.
ચોક્કસ, એ તો વાંધો નહીં. અમે તો રોજ જ અત્યારે ફોલોઅપ લઈને એમને બી ફોન
ના, હા, જમાઈને આપી દેજો મારો નંબર. કઈ બી અમારા લગતું જે બી કઈ કામ હોય તમારે નિખાલસ ભાવે મને કહી દેજો. હા કે સારું. હા માસી, તબિયત સાચવો. હા, સારા થઈ જાઓ. હા, સારું, ચાલો. Bye bye. જેવું સત્રનું મારું ત્યાં બોલવાનું બધું હતું પૂરું થયું એટલે મેં રાકેશભાઈને કીધું કે આજે હું ત્યાં આવું છું, બેનને મળી લઈએ ને સાથે ઊભા છે આપણે બધા. ને આજે આહવાન કરીશું આપણે બધા તો બધા જ આપણને મદદ કરશે. ભરૂચના બધા લોકોને ખબર છે એમની સાથે અન્યાય થયો છે. હવે આ બિચારીને હું વાત એમના પરથી હું માગી લેવા માંગો છો?
આ વસ્તુ તો ગાંધીનગર સુધી પહોંચી ગઈ છે સર, પણ ત્યાંથી બી હજુ કોઈ રિસ્પોન્સ નથી આવ્યો અમના બાબતમાં.
હા, સાચી વાત છે. અને અમે બધા તમારી સાથે જ છે. અમારા રાકેશભાઈ છે, હેમુભાઈ છે, બધા અહીંયા છે, પિયુષભાઈ છે. જરા બી કઈ એવું લાગે કેજો, અમે બધા જ તમારી સાથે આવીશું, બધા જ તમારા માટે અહીંયા ઉભા રહીશું. માસી, તમારા પર એકદમ રિકવરી આવે એવું થોડું ધ્યાન રાખજો, એકદમ વીકનેસ છે. અમે બધા છે તમારી સાથે, ચિંતા નહીં કરતા. હા કે તો રજા લઈએ છીએ. હા, થોડા ઇલીગલી કેમ
અને બધા છોકરાના જન્મ જન્મ અહીં જ થયેલા છે.
તો પછી નહીં, જોગવાઈ છે તાલુકા પંચાયતમાં જોગવાઈ છે કે ભાઈ જે નિરાધાર છે જેની પાસે મારી છે ટીડીઓ ની એ સમિતિમાં ટીડીઓ પ્રમુખ એમએલએ.
હોય છે. અને અત્યારે આવાસ યોજના આપે છે સરકાર, સામેથી આપે છે, તો પછી આ તો આપણા ગામના ને વર્ષોથી સર આ લોકો થઈ રહેલા છે, ત્રીસ વર્ષ પહેલાના એ લોકો અહીંયા છે
હા, આખી આખી સરકારે કમિટી બનાવી છે, જે નિરાધાર છે એમને જમીનો ફાળવવા, ગૌચર હોય કે ગામતળ, એની તો આખી કમિટી દર વર્ષે બેહીને જેટલા જણની માગણી હોય એમને પ્લોટ તમારી સાથે જ છે, તમારે કોઈ ગભરાવાનું નથી.
ફાળામાં.
તમે એકલા આવી રીતના નથી રહેતા. આ તો તમારા રહેઠાણ માટેનું ઘર છે. કેટલાય લોકો એમના ધંધા માટે કીધું છે કે મેં ધંધા માટે બધા જમીનો પર કબજો કરીને બેઠા છે. બિલ્ડિંગો બિલ્ડરોએ બધી જમીનો પર બિલ્ડિંગો બનાવીને બારોબાર વેચી મારી છે. તો આખા ભરૂચમાં કે તમે પચીસ વર્ષથી અહીંયા રહો છો, તમારે આખું પંચાયતમાં
એ બધા ઝાડેશ્વરના.
હા, બધા રેન્ટ આ ફળિયામાં.
જરા બી ગભરાવાનું નહીં, તમે એટલા જ નથી આવી રીતના.
હા.
આ તો બધા ધંધાદારી લોકોએ કબજો કર્યો, આપણે તો રહેવા માટે માંગીએ છીએ, તેમાં બી આવી પરેશાની કરે તો નહીં ચાલે. હા કે સારું, ચાલો. હા સારું, હા સારું, ચાલો. હા.
થોડા દિવસ પહેલા ભરૂચના ઝાડેશ્વરના બેન જ્યારે એમણે પચીસ વર્ષથી પોતાના કાચું ઘર હતું અને પોતાની યુવાન દીકરીઓ હવે પરણવાના સમય આવ્યો ત્યારે ત્યાં દિવાલો પાકી બનાવી, તો તાત્કાલિક ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખે વ્યક્તિગત દેશભાવ રાખીને એમને નોટિસ આપી, અહીં તંત્રને મોકલેલા અને આ તોડવા માટેનો પ્રયત્ન કર્યો. આખા ભરૂચની વાત કરીએ તો અહીંયા કેટલાય હજારો ઘરો દબાણમાં હશે અને હજારો બિલ્ડરો કે હજારો કેટલાય લોકોએ પોતાના ધંધા બિઝનેસ માટે દબાણો કર્યા છે. ત્યારે આ રહેઠાણ માટે રહેનારને આટલી પરેશાની એક શું માગવા માટે આ કરતા હશે સમજાતું નથી. અને એમણે પોતે ફરિયાદ પણ નોંધાવવા માટે ગયા છે, છતાં એ ફરિયાદ પણ લેવામાં નથી આવી. તાલુકા પંચાયતમાં તો જોગવાઈ છે, જે પણ વિધવા નિરાધાર હોય એમને ગૌચર ગામતળનો પ્લોટ ફાળવી આપનારની આખી કમિટી છે. છતાંય જ્યારે તાલુકા પ્રમુખ આવી રીતના ભેદભાવ રાખતા હોય ત્યારે ચોક્કસ આ બેનને ન્યાય મળે એ તરફ અમે આગળ વધવાના છે. આજે અમે મુલાકાત લીધી છે, એમને સાંત્વના આપી છે. આજે બેન એકલા નથી, આખો ભરૂચ જિલ્લો એમની સાથે છે અને આવનાર દિવસોમાં એ બેનને ન્યાય અપાવવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં પણ જઈશું, માનવ અધિકારમાં પણ જઈશું, મહિલા આયોગમાં પણ જઈશું અને રાષ્ટ્રીય આદિ આદિજાતિ આયોગમાં પણ જઈશું. અને જે પોલીસ કર્મીઓ હોય કે જે અહીંના પ્રશાસન લોકો એમને પરેશાન કર્યા છે એમના એમને યોગ્ય કાર્યવાહી થાય અને બેનને ન્યાય મળે અમારા પ્રયત્નો રહેશે.